ખેડૂત નેતા રાજુ કરપડાના રાજીનામા બાદ છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે. રાજુ કરપડા ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે કે કેમ, એ દરેક સવાલોની વચ્ચે હવે કોંગ્રેસના નેતાઓ છે એ લોકો રાજુ કરપડાને મળવા પહોંચ્યા હતા. એ બાદ રાજુ કરપડાનું શું કહેવું છે, ખરેખર કોંગ્રેસમાં રાજુ કરપડા જોડાશે કે કેમ, આજે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ જ્યારથી રાજીનામું આપ્યું છે ત્યારથી સૌરાષ્ટ્રની અંદર ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે. એવામાં હવે કોંગ્રેસે ધીરે ધીરે પોતાનું કામ છે તે શરૂ કરી દીધું છે. રાજુ કરપડાને તેઓ મળવા પહોંચ્યા હતા અને કોંગ્રેસમાં આવવા માટેનું ખુલ્લું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. જો આ વિષયને લઈને વિગતે વાત કરવામાં આવે તો Pal Ambaliya સહિતના નેતાઓ રાજુ કરપડાને મળવા સુરેન્દ્રનગર પહોંચ્યા હતા. કોંગ્રેસ પક્ષના નેતાઓ રાજુ કરપડાના સંપર્કમાં આવ્યા છે. કોંગ્રેસમાં જોડાવા માટે રાજુ કરપડાને નિમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ રાજુ કરપડાનું સ્પષ્ટ કહેવું છે કે હજી મારે કોઈ પણ પક્ષ સાથે જોડાવાનો નિર્ણય છે તે કરવામાં નથી આવ્યો. ખેડૂત સંમેલન યોજાશે ત્યારબાદ ખેડૂતો કહેશે તે જ પક્ષમાં જોડાઈશ એવી પણ વાત છે તે કરવામાં આવ્યા છે. જો કે આ સમગ્ર જે અત્યારે મુલાકાત થઈ હતી એની પાછળ એક કારણ એવું પણ છે કે પારિવારિક સંબંધને કારણે નેતાઓ મળવા આવે છે, પણ હજી સુધી નિર્ણય ન કર્યા હોવાનું રાજુ કરપડાનું નિવેદન પણ સામે આવ્યું છે. અને મહત્વની વસ્તુ એ છે કે બે દિવસ પછી રાજુ કરપડા છે તે કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાને પણ મળવાના છે. ઘણી બધી શક્યતાઓ લાગી રહી છે કે શું ખરેખર તેઓ કોંગ્રેસમાં જોડાશે કે કેમ. એ દરેક વાતની વચ્ચે જે સમયે કોંગ્રેસના નેતાઓ છે એ લોકો રાજુ કરપડાને મળવા પહોંચ્યા હતા એ દ્રશ્યો ઉપર નજર કરીને એ બાદ કોંગ્રેસના Pal Ambaliyaએ શું કહ્યું છે અને ખેડૂત નેતા રાજુ કરપડા દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
રાજુભાઈ છે એ મારા લગભગ પંદરેક વર્ષના જૂના સાથી છે. ખેડૂતો માટે અમે એ જ્યારે શું કહેવાય બિનરાજકીય લડાઈઓ કરતા હતા ત્યારે દરેક આંદોલનમાં અમે બંને સાથે ઘણા આંદોલનો કર્યા છે, લડાઈઓ કરી છે. અને એ કયા પક્ષમાં છે કે કયા પક્ષમાં નથી એ મહત્ત્વનું નથી, પણ મિત્ર ભાવે જ્યારે કોઈ મિત્ર ખેડૂતો માટે લડી અને એકસો આઠ દિવસ જેલ કાપીને આવ્યો હોય તો સ્વાભાવિક છે કે એને મળવા આવવું જોઈએ, માનવતાની રૂએ પણ મળવા આવવું જોઈએ. તો એના ભાગરૂપે હું આજે એને મળવા આવ્યો છું અને આવ્યા જ છીએ. અને આવા જૂના સાથી જો લડાયક પાછા ફરીથી સાથે આવતા હોય તો પાર્ટી તરફથી એમને પણ કહ્યું પણ છે કે આવો, સ્વાગત છે રાજુભાઈ તમારું, તમારે જો કોંગ્રેસ જોઈન કરવી હોય તો welcome, સ્વાગત છે, ગમે ત્યારે આપ કયો, બરાબર છે. અને મારી રીતે સમજાવવાના પ્રયત્ન કર્યા છે. અને માની લ્યો કે એને જો પોલિટિકલ પાર્ટી જોઈન ના કરવી હોય અને બિન રાજકીય રીતે ખેડૂત સંગઠન તરીકે એને કામ કરવું હોય તો એમાં પણ મેં એમને કહ્યું છે કે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિમાં ઓલરેડી અત્યારે ત્રેવીસ ખેડૂત સંગઠનો છે, તો ચોવીસમું ખેડૂત સંગઠન તમે જે સંગઠન બનાવો એ સંગઠનના માધ્યમથી આવો, આપણે સૌ સાથે મળી અને ખેડૂતો માટે લડતા હતા એવી રીતે પાછા લડતા રહીએ.
રાજુભાઈની શું સામે પ્રતિક્રિયા હતી?
રાજુભાઈનું કહેવું એવું હતું કે પાલભાઈ, હું આ આપના આઘાતમાંથી હજી બહાર નીકળ્યો નથી, બરાબર છે, તો હું થોડોક મને વિચારવાનો સમય આપો, થોડુંક વિચારી લઉં, પરિવારો સાથે મિત્રો સાથે થોડી ચર્ચા કરી લઉં અને એ કર્યા પછી હું આપને સો ટકા જાણ કરીશ.
પાલભાઈ આંબલિયા મારા જૂના મિત્ર છે. અમે ખેડૂત આંદોલનો સાથે કરેલા છે. એકસો આઠ દિવસ જેટલો સમય જેલમાં રહ્યા તો સ્વાભાવિક છે કે મિત્રતાના નાતે આજે પાલભાઈ મળવા આવ્યા હતા. પાલભાઈની સાથે અમુક સ્વાભાવિક છે કે પાલભાઈ કિસાન કોંગ્રેસના ચેરમેન છે, તો એની સાથે અમુક નેતાઓ પણ સાથે હોય, પણ વાત એ છે કે મિત્રતાના નાતે આજે મળવા આવ્યા હતા અને ઘણી બધી અમારે જે એક પારિવારિક ભાવથી જે ચર્ચાઓ થાય એ ચર્ચાઓ થઈ છે.
હા, એવું પણ પાલભાઈ કીધું કે અમિત ચાવડા સહિતના નેતાઓ આપના સંપર્કમાં છે, શું કહેશો?
પાલભાઈ મને સ્વાભાવિક છે કે આમંત્રણ આપે, પણ મારી એ વાત છે કે આવનાર સમયમાં જોશું, વિચારીશું. પાર્ટી જોઈન કરવાવાળો વિષય અત્યારે કોઈ છે નહીં. બસ આવ્યા, મિત્રતાના ભાવથી ચર્ચાઓ થઈ. આવનાર સમયમાં જે ટૂંક સમયમાં અમે એક ખેડૂત મિટિંગનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા જે ખેડૂત કાર્યકર્તાઓ છે આ કાર્યકર્તાઓ સાથે મળવાના છીએ. જે અત્યારે મુદ્દાઓ છે જે ખેડૂતના, જે ખેડૂતોને પીડા આપે છે, હું જેલમાં હતો એ દરમિયાન જે સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવ્યા છે તો એને લઈને પણ જે નાની મોટી રજૂઆતો કરવાની હોય તો એને લઈને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ. કોઈ રાજકીય પાર્ટીના આગેવાનો મળવા આવે સ્વાભાવિક છે, એમના તરફથી જે કોઈ વાત મૂકવામાં આવે, પણ પાલભાઈ તરફથી એક મિત્રતાના ભાવે ખબર અંતર પૂછવાની વાત હતી.
હવે બે દિવસ બાદ અમિત ચાવડા છે તે રાજુ કરપડાને મળવાના છે એવી પણ માહિતી સામે આવી રહી છે. એટલે ખાસ કરીને હવે જોવાનું રહેશે કે રાજકારણની અંદર કયો વળાંક આવે છે, કારણ કે એક બાજુ રાજુ કરપડા પોતાના જૂના કેસોને લઈને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે એવા આમ આદમી પાર્ટીના આક્ષેપ છે. બીજી બાજુ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજુ કરપડાને ગોપાલ ઇટાલિયાથી વાંધો હતો એટલા જ માટે થઈને તેમણે આ રાજીનામું ધરી દીધું છે. પરંતુ અત્યારે હાલ જે રીતે રાજકારણ ગરમાયું છે એવામાં હવે કોંગ્રેસ દ્વારા પણ ખુલ્લું આમંત્રણ છે તે રાજુ કરપડાને આપવામાં આવ્યું છે કે તમે અમારી પાર્ટીમાં આવી શકો છો, ખેડૂત આંદોલનો છે તે આપણે સાથે કરીશું. પરંતુ જે રીતે આપણે પાલ આંબલિયાને સાંભળીએ, એમનું એવું કહેવું છે કે તે તેમના મિત્ર છે, એટલા જ માટે થઈને તેઓ તેમને મળવા ગયા હતા. કોંગ્રેસમાં આવવા માટેનું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. ત્યારે હવે બે દિવસ બાદ જ્યારે અમિત ચાવડા અને રાજુ કરપડાની મુલાકાત થશે તો એમાં પછી કોઈક નવા જૂની અથવા તો પછી રાજકારણને લઈને, પક્ષ પલટાને લઈને કોઈ વાત કરવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.